GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
આપ સૌને ખબર છે તેમ NEET એક્ઝામમાં ગેરરીતિ બાબતે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે, તે ગુનામાં બે આરોપીઓ નાસતા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીના પીએસઆઈ SR શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ ને બાંસવાડા, રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
સાહેબ, જે નામ નીકળ્યા છે છ જે પેલાના ચેટમાં, એ ક્યાંના વિદ્યાર્થીઓ છે?
એ અંગેની કામગીરી ચાલુ છે. અગાઉ જે એક આરોપી રોય પકડાયેલ હતા, તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં સામેલ હોય એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ, રાઉન્ડ અપ થયા છે, આ જે 7 લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ તપાસમાં બહાર આવ્યું છે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. આરોપીઓની હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. એમની પૂછપરછને એ પણ ચાલુ છે. તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપીઓ પાસેથી કઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં આવ્યો?
આ બંને આરોપીઓ જે ગાડી લઈને ગયા હતા, મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી, GJ 17 BN 7627 નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, તે પણ કબજે લેવામાં આવેલી છે.
સર, જે જલારામના સ્કૂલના ટ્રસ્ટીના જવાબ લેવામાં આવ્યો હતું?
હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.